સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ખેડ તસિયા અને ઇડર સ્ટેટ હાઈવે રોડને જોડતા ઓવરબ્રિજની કામગીરી વિયરમાં પાણી ભરાઈ જતા ચાર મહિનાથી બંધ કરી દેવામાં આવી છે. હિંમતનગરમાં હાથમતી વિયર પર હિંમતનગરના ખેડ તસિયા અને ઇડર સ્ટેટ હાઈવે રોડને જોડતો એકવીસ કરોડના હાથમતી ઓવરબ્રિજની કામગીરી ગત વર્ષે શરૂ થઈ હતી, તો આ બીજું વર્ષ ચાલી રહ્યું છે. ચોમાસું શરૂ થયા બાદ વિયરમાં પાણી ભરાયું, જેને લઈને કામગીરી છેલ્લા ચાર મહિનાથી બંધ થઈ છે. તો હાલમાં છ પિયર કેપ સાથે અને બે અબટમેન્ટ તૈયાર થઈ ગયા છે, તો બીજી તરફ ગટર પણ બનાવી ગયા છે. તો વરસાદને લઈને વિયરમાં પાણી આવવાથી ગટર લોન્ચ કરી શકાયા નથી, ત્યારે વિયરમાંથી પાણી ખાલી થશે ત્યારે ગટર લોન્ચ સહિતની કામગીરી શરૂ થઈ શકે છે. ત્યારે આ મામલે હિંમતનગરના માર્ગ અને મકાન વિભાગના ડીવીએમ ભાવસારે જણાવ્યું હતું કે હાથમતી વિયર પર એકવીસ કરોડના ખર્ચે ઓવરબ્રિજ, છ પિયર, બે અબટમેન્ટ, સોળ મીટર પહોળો, જેમાં અગિયાર મીટર રોડ અને બંને તરફ ફૂટપાથ સ્ટ્રીટ લાઇટ સાથેનો બનશે. તો હાલમાં વિયરમાં પાણી ભરાઈ જવાને લઈને કામ બંધ છે, ત્યારે ખાલી થયા બાદ ગટર લોન્ચ સહિતની કામગીરી કરવામાં આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.